VADODARA શહેરમાં આવેલ વિવિધ વિસ્તારોના કાલભૈરવ મંદિરો ખાતે શ્રદ્ધાપૂર્વક કાલભૈરવ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. કાલ એટલે સમય. મનુષ્ય જીવનના કર્મની ગતિના સમયને ઓળખાવે એ જ કાલભૈરવ. કાલભૈરવ એ રક્ષક દેવ છે. એકાદશ રુદ્રમાં કાલભૈરવનું એક આગવું મહત્વ છે. કારતક વદ આઠમ એટલે કાલાષ્ટમી, જેને આપણે કાલભૈરવ જયંતિ તરીકે ઉજવીએ છીએ. આ ખાસ દિવસને કાલભૈરવની ઉપાસના જીવનના રક્ષણ માટે, પરિવારના રક્ષણ માટે અને અનિષ્ટતા ઉપદ્રવના નિવારણ માટે કરવામાં આવે છે. કાલભૈરવની ઉપાસના માટે ભક્તો આજના દિવસે ખાસ કરીને કાળા વસ્ત્રો પહેરીને અને કાલભૈરવની ઉપાસના કરતા હોય છે. સામાન્ય ભક્તો આજના દિવસે કાળા અડદ, સુખડી અને સરસવનું તેલ કાલભૈરવને અર્પણ કરતા હોય છે. વિશેષ કરીને આજના દિવસે વિશિષ્ટ મંત્ર જાપ પણ કરવામાં આવતા હોય છે. આ અંગે જ્યોતિષાચાર્ય સત્યમ મહેન્દ્ર જોશીએ જણાવ્યું હતું કે કાલભૈરવ એ કાશીના કોતવાલ તરીકે ઓળખાય છે. કાલભૈરવનું મુખ્ય સ્થાન કાશીમાં છે, સાથે ઉજ્જૈનમાં પણ એક વિશેષ સ્થાન કાલભૈરવનું છે. વિશેષ કરી સ્મશાનની આસપાસ પણ તેમનો વાસ હોય છે. VADODARAમાં પણ ભાવિક ભક્તોએ કાલભૈરવની ઉપાસના કરી. VADODARAમાં મહિલા પોલીસ સ્ટેશન લાઇનમાં આવેલ વર્ષો જૂનું પૌરાણિક કાલભૈરવ મંદિર સાથે બહુચરાજી સ્મશાનમાં આવેલ કાલભૈરવ મંદિર તેમજ ફતેપુરા વિસ્તારમાં આવેલ કાલભૈરવના મંદિરે લોકોએ વહેલી સવારથી દર્શન અર્ચન કરી પૂજા અર્ચના કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો અને કાલભૈરવ જયંતિની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરી હતી.
ત્રણસો વર્ષ જૂનું છે. આ મંદિરની અંદર લોકોની આસ્થાઓનું કેન્દ્ર છે. અહીં દર અમાસે યજ્ઞ કરવામાં આવે છે અને યજ્ઞમાં લાભ લેવા માટે તમામે તમામ ભક્તજનોને મફત આનો લાભ આપવામાં આવે છે. અહીં દર અમા અમુક માણસો જે કંઈ માનતા માને છે, જે ભક્તોની જે કોઈ માનતા હોય છે, જે પાંચ અમાસ ભરે છે, એની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. અહીં આવનાર તમામ ભક્તોના દુઃખ દૂર થાય છે. અહીં લોકોને આ એક ભૈરવ દાદાનું આ જે ત્રણસો વર્ષ જૂનું જે મંદિર છે તે સમગ્ર બરોડાવાસીઓ માટે આસ્થાનું કેન્દ્ર બની ગયું છે. આ મંદિર સરસિયા તળાવની આગળ ફતેપુરા જોડે આ મંદિર આવેલું.
આ સરસાગાંવ પાળું સયાજીરાવ મહારાજ ટાઈમનું ત્રણસોથી ચારસો વર્ષ જૂનું કાલભૈરવ મંદિર છે. અહીંયા આગળ દર વર્ષે આવી રીતના એમનો જન્મદિવસ કાલભૈરવ જયંતિ ઉજવવામાં આવે છે. અને આ તમે જોઈ રહ્યા છો, આ ભાવિ ભક્તો અહીંયા આગળ આવે છે દર શનિવાર, દર રવિવાર, દર મંગળવાર અને એમની અષ્ટમી એ દાડે લોકો નિયમિત એમના દર્શન કરવા આવે છે. જેના લીધે આ મંદિરનું આટલું બધું આગળ આવી ગયું છે. જે અમારા જે સાથી લોકો છે, અમારા જે અત્યારે નવા છોકરા આવ્યા છે, એ લોકોની બહુ મહેનત છે મંદિર પાછળ, એમનો બહુ સાથ સહકાર છે. અમારા એક ભાઈ બહાર ગયેલા છે, અમારા બે ત્રણ એવા ટોળી છે, એ લોકોનો બહુ સાથ સહકાર છે. આ મંદિરની એમની બહુ મહેરબાની છે જે આવે છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.